નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ સોળ નવ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો તેત્રીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક હજાર ચોસઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો ત્રીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેર હજાર ત્રણસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેત્રીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર એકસો પંચ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર ચારસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર આઠસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ અઢાર હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર એકસો અગિયાર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અઠ્યાસી હજાર આઠસો અઠ્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો દસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર સો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર ત્રણસો તેત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છાસઠ હજાર છસો ચોસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્યાસી હજાર ત્રણસો ત્રીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ તેત્રીસ હજાર ત્રણસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.